નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પરિવાર દ્વારા રાજયોગ શિબિરનો અને સંબંધોમાં મધુરતા વિષય ઉપર ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર બી કે શિવાની દીદીનું વ્યાખ્યાનનો આધ્યાત્મિક કાર્યક્રમ ખેતીવાડી બજાર સમિતિ ડભોઈ મેદાન ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આત્મા અને પરમાત્મા અંગે હજારોની સંખ્યામાં ઉપસ્થિત અનુયાયીઓને જાણકારી આપી હતી. ડભોઈ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પરિવાર દ્વારા રાજયોગ શિબિરનો અને સંબંધોમાં મધુરતા વિષય ઉપર આધ્યાત્મિક વ્યાખ્યાનોનો કાર્યક્રમ ખેતીવાડી બજાર સમિતિ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ડભોઈ બ્રહ્મકુમારી દીદીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યા બાદ દીપ પ્રાગટ્ય કર્યા બાદ આત્મા અને પરમાત્માના વિષય ઉપર ઇન્ટરનેશનલ મોટિવેશનલ વક્તા બી કે શિવાની દીદીજીએ આજના યુગમાં અતિવ્યસ્ત માનવના જીવનમાં એક નવી દિશા પ્રદાન કરવા, શરીરને સ્વસ્થ અને મનને શાંત તેમજ તણાવમુક્ત અને માનવીના જીવનને ખુશીઓથી ભરપૂર બનાવવા, નવા સંકલ્પ સાથે જીવનની નવી શરૂઆતની શુભ ભાવના રાખવા તેમજ ખુદનો વ્યવહાર કેવો રાખવો તેમજ મનનો માલિક કોણ છે, રિમોટ કંટ્રોલ કોની પાસે છે, માત્ર પરમાત્મા પાસે જ છે. મારો વ્યવહાર બીજા સાથે સારો રાખવો તે મારું કર્મ છે, બીજાનો વ્યવહાર કેવો છે તે તેનું કર્મ છે, તેવું વિચારવાનું શરૂ કરી દો અને એક મંત્ર બનાવી લો કે તમે બહુ સારા છો તેવા સંકલ્પ કરી લો તો સંબંધોમાં મધુરતા સાથે સિદ્ધિ મળશે. આ પ્રકારના હૃદયસ્પર્શી આધ્યાત્મિક વ્યાખ્યાનથી ઉપસ્થિત હજારો અનુયાયીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. યોજાયેલા આધ્યાત્મિકતા કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ખેતીવાડી બજાર સમિતિના વાઇસ ચેરમેન દિલીપભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ તેમજ પંકજભાઈ શેઠ, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ એસ જે વાઘેલા, ઉત્સવભાઈ પરેખ તેમજ ભાજપના આગેવાનો અને સમગ્ર ગુજરાત અને ગુજરાત બહારથી આવેલા બ્રહ્મકુમારી બહેનો અને ભાઈઓ હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત મહાનુભાવોનું પુષ્પમાળા આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
નસીબદાર છે કે આજે પ્રથમવાર બ્રહ્માકુમારીના શિવાની દીદી દર્ભાવતી નગરીમાં પધાર્યા. સંબંધોમાં મધુરતા એ વિષય પર એમણે અહીંયા પ્રવચન આપ્યું. અત્યારની આપણી જે પરિસ્થિતિઓ છે કે ઘરમાં પણ કૌટુંબિક કલેશ હોય, માનસિક અશાંતિ, ઉદ્વેગ, ડિપ્રેશન, આ બધામાંથી કેવી રીતે મુક્તિ મળે એની સાચી સમજ એમણે આપી. સાથે સાથે જ કેટલાક સંકલ્પ પણ લેવડાવ્યા.
સૌથી મહત્વનું તો આપ પોતે નીડર છો, સાહસિક છો, એવું જાતે જ તમે સંકલ્પ નક્કી કરો તો એ લઈ શકાય છે. અને સંકલ્પથી સિદ્ધિ એ પણ એમણે અહીંયા આગળ સમજાવ્યું. અને કદાચ આ એપીએમસી ગ્રાઉન્ડ પર નવરાત્રિ સિવાય આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા હોય તો પહેલી વાર દર્ભાવતી નગરીમાં આટલા લોકો આ એપીએમસી મેદાન પર આવ્યા છે. અને એકદમ પિન ડ્રોપ સાયલન્સમાં બધાએ 3 કલાક સુધી એમને સાંભળ્યા. એમને સાંભળવો એક મોટો લાવો છે. આવતીકાલે વડોદરામાં પણ એમને પ્રવચન છે. ઉલઝનથી ઉત્સાહ એ વિષય પર એ કાલે બોલવાના છે. અને એમને સાંભળીને આપણી અંદર પણ કંઈક આત્મા વિશે જાણી શકીએ, શિવ વિશે જાણી શકીએ. અને વારંવાર એમણે જે આત્માનું બતાવ્યું, જેને આપણે જ્ઞાનચક્ર કહીએ છીએ, એ જ્ઞાનચક્ર વિશે પણ એમણે જણાવ્યું. હું તો દર્ભાવતીના પ્રતિનિધિ તરીકે એમનો આભાર માનું છું અને અહીંયા જેટલા એનો લાભ લીધો છે એ તમામને અભિનંદન આપું છું. સાથે જેણે જે સંકલ્પ લીધા હોય એ સંકલ્પ આગળ વધારે અને સિદ્ધિ તરફ આગળ વધે એવી સૌને શુભેચ્છા પાઠવું.
चारों तरफ, सिर्फ किसी शहर में नहीं, लेकिन सारे विश्व में ही, भारत देश में भी हम जैसे जैसे मन की स्थिति में तनाव, ईर्ष्या, गुस्सा, अहंकार ये बढ़ता है, तो उसका प्रभाव हमारे शरीर के स्वास्थ्य पर और हमारे रिश्तों पर पड़ता है। और इसीलिए पहले हम एक घर में 10-15 लोग रह सकते थे, फिर धीरे धीरे परिवार और छोटे होते गए और छोटे होते गए, हम एक घर में चार लोग रहने लगे। आज हम उस चार लोगों में भी हमारे रिश्तों में गांठें आती रहती है और हम अलग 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 होते जा रहे हैं। तो वो प्रॉब्लम रिश्तों में नहीं, मन की स्थिति को बढ़ाने की बात है। और इसीलिए राजयोग वो विधि है, मेडिटेशन है, जो आत्मा की शक्ति को बढ़ाता है, मन के संकल्पों को सुलझाता है, सहन शक्ति को, बात को ख़त्म करने की ताकत को, क्षमा करने को, ये शक्तियों को बढ़ाता है। अगर हम रोज़ 10-15 मिनट, जैसे हम शरीर का व्यायाम योगा करते हैं, वैसे हम 10 मिनट यहाँ के लिए राजयोग करते हैं, तो उसका असर सीधा रिश्तों पर पड़ता है और सबसे ज़्यादा बच्चों पर पड़ता है। आजकल बच्चों के अंदर सिर्फ तनाव नहीं, लेकिन कुछ बड़े बड़े शहरों में तो डिप्रेशन भी होने लग गया है। मानसिक स्वास्थ्य देश के लिए एक बहुत बड़ी समस्या बन गया है और सरकार भी उसके लिए अब इस बार इतना बड़ा बजट रखा है, क्योंकि वो प्रॉब्लम बढ़ रही है, इसलिए रखा गया है। तो अगर घर के बड़े अपने मन की स्थिति का ध्यान रखेंगे, घर की ऊर्जा बदल जाएगी, बच्चों के ऊपर उसका प्रभाव पड़ेगा। इसीलिए राजयोग हर परिवार के लिए।
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.